કરમસદ આણંદ મહાનગરપાલિકામાં રહીશોનો હોબાળો. ગોપી ટોકીઝ પાસે તળાવ પર રહેણાંકના ઊભા થયેલા દબાણ દૂર કરવાને લઈ મહાનગરપાલિકાને આપી હતી નોટિસ. નોટિસ આપતા ભીમ આર્મી આવી રહીશોની મદદે. પાલિકા બહાર મોટી સંખ્યામાં સ્થાનિકો એકત્ર થઈ કર્યો હોબાળો. સર્વે કરી વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવા કરી માંગ. કમિશનર દ્વારા સર્વે કરવા આપી ખાતરી.
આપનું નામ ને પરિચય.
રસિક રોહિત મારું નામ છે, ભીમ આર્મી જિલ્લા અધ્યક્ષ. આજ રોજ અમે આણંદ મહાનગરપાલિકામાં છે. મહાનગરપાલિકામાં આવવાનું કારણ અમારું એ છે, થોડા દિવસ પહેલા મહાનગરપાલિકાના વિચારો એવા થયા તો ભાઈ કોઈ એક એરિયો છે, એરિયાની અંદર આ લોકોએ ડિમોલેશન કરવાનું જે નોટિસ લગાવી જાહેરમાં અને એક ધમકી પણ આપી, તો આ તમે 2 દિવસમાં ખાલી કરી નાખો ને કે બુલડોઝર ચલાવીશું. હાલ અમારી એક માગણી છે, ઘરના સામે ઘર આપો ને કે મહા આંદોલનની તૈયારી અમારી છે. બીજું આપણે જે વાત કરતા હોય તો ભાઈ આ લોકો તલાવના જગ્યા ઉપર દબાણ કરેલું છે, તો આખા આણંદ જિલ્લામાં કેટલા તલાવો છે અને તલાવ ઉપર કેટલા મોટા મોટા દબાણો છે, શું તમે ખાલી કરાવી શકશો? શું તમારામાં એ તેવડ છે ખાલી કરાવવાની? તમારી તેવડ છે આ ગરીબ જનતાને હેરાન કરવાની. તમારી તેવડ છે આ ગરીબ જનતા બેઘર થાય એ તમારો ઉદ્દેશ છે. એટલે ગરીબ જનતાને હેરાન કરવાનું, પરેશાન કરવાનું બંધ કરો. તમારી તેવડ હોય તો મોટી મોટી તલાવ ઉપર મોટી મોટી બિલ્ડિંગો છે, જાઓ તોડી બતાવો, તમારી હોય ઓકાત તો.
આપનું નામ ને પરિચય.
હું ઇન્દિરા નગરીમાં રહું છું. મારું નામ હંસાબેન છે.
જે અહીં આગળ મહાનગરપાલિકાનો ઘેરાવો કર્યો છે, શું માંગણી લઈને કર્યો?
એ નોટિસ આવી હતી 8 તારીખે કે અહીંયા તમે 15 દિવસમાં ઘર ખાલી કરો. હવે અમે અહીંયા આગળ 70 વર્ષથી રહીએ છીએ. તો 70 વર્ષથી અમે બધા જૂના ઘડિયા બી અહીંયા આગળ રહી ચૂક્યા છે અને અમારા સ્થાનિક અહીંયા જ છે, બરોબર છે. હવે અમારા છોકરાઓનું અહીંયા ભણતર છે, બોર્ડની પરીક્ષા છે, 30-35 છોકરાઓનું ભણતર બગડે છે અને નાના નાના છોકરાઓ છે, બધા ભણે છે. હવે અત્યારે અમે લઈને કઈ જઈએ? હવે એમની સ્કૂલો બગડે છે, ભણતર બગડે છે અને અમારે રહેવાનું ક્યાં? અમે ખાલી કરવા અમે સ્વેચ્છાએ તૈયાર છે, પણ તમે સામે મકાન આપો, અમે રહેવા જતા રહીએ. અત્યારે અમને ઘરનું ભાડું કાઢવાનું બી મુશ્કેલ થાય છે. અમે રોજ કમાઈને રોજ ખાવાનું અમારે, અમે મજૂરી કરીએ છીએ, તો કેવી રીતે અમે બીજું ઘર કેવી રીતે તાત્કાલિક શોધીએ? એક ઘર બનાવતા વર્ષો નીકળી જાય છે. તો અત્યારે અમે ગરીબ લોકો ક્યાં જઈએ? તો અમારે ઘરની સામે ઘર જોઈએ છે, અમે ખાલી કરવા તૈયાર છે. પહેલા અમને વસવાટ આપી દો, અમે જતા રહીએ, બરોબર છે.